જય ભીમ, જય સંવિધાન, નમો બુદ્ધાય મિત્રો, હું છું Jignesh Rathod. જો કે કલ્યાણપુરના જોધપુર ગામના વીરાભાઈ બથવાર, જો કે એમની 36-37 વર્ષની ઉંમર હોય અને તેમના ઘરના કોરોનામાં પાસા થયા હોય અને તેમને બે દીકરા હોય સંતાનમાં અને એક દીકરી હોય છે. હવે છોકરો દીકરો મોટો છે, એક 15 વર્ષનો છે, એક દીકરી છે એ 13 વર્ષની છે અને એક બીજો દીકરો છે એ 12 વર્ષનો છે. અને જે વીરાભાઈ એ બે ભાઈઓ છે, બરાબર. હવે વીરાભાઈને માણાનું ગોઠવવાનું છે જીવનસાથી માટે, કોઈ સારું પાત્ર મળી જાય તો આપણામાં ફોન આવ્યો હતો. અને સુખી જીવન જીવે છે અને સારું જીવન જીવે છે વીરાભાઈ બથવાર. અને ઘરની ખેતી પણ છે 50 વીઘા, એવું વીરાભાઈને કહેવું છે. અને બે ભાઈઓ છે વીરાભાઈની અને બધા સાથે રહે છે અને બધી રીતે સારું છે, બરાબર. તો જીવનસાથી માટે સારું પાત્ર જોઈએ છે વીરાભાઈને અને વીરાભાઈનો કોન્ટેક્ટ નંબર પણ મૂક્યું છે. કોઈ પણને ગોઠવવું હોય તો વીરાભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. અને આપણા પાછળ વીડિયો મૂક્યું છે અને વીડિયો સાંભળી અને તમારું શું કહેવું કમેન્ટ બોક્સની અંદર જરૂર કહેજો અને વધુમાં વધુ આ વીડિયો શેર કરજો, જેથી કરી જીવનસાથી માટે વીરાભાઈનું ગોઠવાઈ જાય. તો સાંભળો કોલ રેકોર્ડિંગ.
હાલો.
હા.
બોલો.
કોણ બોલો?
કોનું કામ છે?
બોલો.
જિજ્ઞેશ બોલ.
હાલો.
હા, જિજ્ઞેશભાઈ રાઠોડ બોલો.
હા, કોણ બોલો છો?
વીરાભાઈ.
વીરાભાઈ?
હમ.
ક્યાંથી?
વીરાભાઈ બોલું, કલ્યાણપુર તાલુકો.
કલ્યાણપુર તાલુકો
અને દેવભૂમિ દ્વારકા જિલ્લો.
દેવભૂમિ દ્વારકા જિલ્લો. બોલો બોલો.
અને જોધપુર ગામ.
જોધપુર ગામ, જામ જોધપુર.
હા, જોધપુર ગામ.
બરાબર બરાબર, બોલો બોલો.
હવે અમે આવ્યા હતા મનસુખભાઈને મળવા.
બરાબર.
ટૂંકમાં વીહેક વી થઈ ગયા હે.
બરાબર.
તો આપણે એક ચંદ્રિકા ચોથા કરીને છે સુરતની.
હા.
ત્યાં મનસુખભાઈ ત્યાં 2 મહિના રોકાઈ ગઈ હતી.
હા.
હવે એને કંઈક બીજી સમાજ હારે લવ મેરેજ કર્યા હતા.
હા.
પછી ઓલા લોકોએ મૂકી દીધી એને.
હા હા.
હવે એને યુટ્યુબમાં ચડાવ્યું કે પોતાને ઘર કરવું છે.
બરાબર.
તો તમે એને ઓળખો ચંદ્રિકાને?
ના ના, એ કાંઈક ઓલા આપણે શું નામ પીએલ મારુમાં કંઈક 4-5 ઓડિયા એના કંઈક આવ્યા હતા, એ હોય બીજું હોય કઈ ખબર નથી.
હા હા, બસ હા, એ જ છે. એમ કીધું મનસુખભાઈ ને 2 મહિના રોકાણી હતી.
હા.
તે મેં પીએલ મારુને ફોન કર્યો હતો.
બરાબર.
તો એને અત્યારે ઘણા બધા ફોન આવે છે, પણ હજી કંઈ એનું સેટિંગ થયું નથી.
હમ.
તો આપણે એમાં સેટિંગ કરવું હોય તો?
હવે એ તો જેમાં ઓડિયો એને મુકાયો હોય એ ઓડિયોમાં તમારે ફોન કરવાનો રહે ને ભાઈ.
બરાબર.
તમે પીએલ મારું ઓલમ જોયો તો પીએલ મારું ફોન કરો.
પીએલ મારું મેં ફોન કર્યો હતો,
હા બરાબર.
હજી કંઈ પાછો કોઈ જવાબ આવ્યો નથી.
પાછો ફોન કરો, કીધું શું થયું કીધું.
હે?
પાછો ફોન કરો કીધું શું થયું. એના પણ વિડીયા લગભગ દાદા લગભગ હમણાં આવ્યા હતા, આપણે જોયા નથી.
હે?
વિડીયા જોયા નથી, પણ એના ચાર પાંચ વિડીયા લગભગ રખડે છે.
હા હા, હજી ક્યાંય સેટિંગ નથી થયું ને.
બરાબર
એટલે આપણે આગળ યુટ્યુબમાં નથી ચડાવવાનું.
બરાબર
મેં તમારી પાસે થોડી સલાહ લીધી.
બરાબર. તમે કઈ સમાજમાંથી?
હું દલિત જ છું.
તો પણ તમે પીએલ મારું ને પાછો ફોન કરો,
પીએલ મારોને ફોન કરું, પીએલ મારોને ફોન કંઈક લાગે ને કંઈક ઉપાડતો નથી.
પાછી ટ્રાય મારો. એમાં જેનો એમાં વિડીયો ચડાવ્યો હોય તો એના કોન્ટેક્ટમાં હોય ને તમે સમજાય છે વાત.
એટલે તમે આ કામ કરો છો સોશિયલ મીડિયાનું?
સોશિયલ મીડિયામાં તો આપણે કામ કરીએ છીએ, સમાજ સેવાનું એ બધી.
તો આપણે મૂકવું હોય તો?
તમારું મૂકી દઈએ એમાં શું ના.
હે?
કોઈનું ઘર બંધાતું હોય ને કોઈનું જીવન સાથી મળી જતું હોય, તમારું મૂક્યું હોય આપણે તો.
એટલે એમાં એવું છે, મારે ઘરના હતા ને કોરોનામાં એક્સપાયર થઈ ગયા
બરાબર
અને મારે ત્રણ બાળક છે,
બરાબર.
બે દીકરા છે ને એક દીકરી છે.
કેવડા?
એક મોટો દીકરો 15 વર્ષનો છે,
હા
દીકરી છે 13 વર્ષની,
બરાબર
અને નાનો છોકરો છે એ 12 વર્ષનો છે.
બરાબર.
અને ધંધો ખેતી છે, 50 વીઘા જમીન છે
હમ.
અને બધું સારું છે એમ.
બરાબર. તમે કેટલા ભાઈ?
અમે બે ભાઈ, બેને 25 25 આવે.
હા બરાબર બરાબર. આમ વ્યસન કે એવું કાંઈ નહીં?
હે?
વ્યસન કે એવું કાંઈ નહીં ને કહું?
વ્યસન કોઈ જાતનું નહીં, નહીં દારૂ, નહીં બીડી, નહીં તમાકુ.
તો સારું. હા હા
બરાબર.
હા હા.
ખાવાનું જોઈએ,
ખાવા તો જોઈએ જ ને, ખાધા હોય તો કાંઈ કેમ નહીં.
બરાબર. અને ચાય પણ નથી પીતો એમ.
બરાબર બરાબર.
બરાબર.
હા હા. ના ના, અત્યારે ભાઈ આપણે સમાજમાં ઘણા, તમને વાત કહું ને, અત્યારે સુધરી ગયા સમજે.
સુધરી ગયા ને ઘણા બગડી ગયા છે.
હા એ બગડે ગયા એનું તો પછી પૂરું થઈ ગયું હોય.
બરાબર.
હા
અને ટૂંકમાં સુખી ઘણા છે માણસો આપણી સમાજમાં,
હા, છે જ ને.
અને સારા માણસો ઘણા છે
હા,
અને પાછો ખરાબે ઘણા નીકળે છે.
સાચી વાત છે.
બરાબર, હાવ કોઈ 100% તો નથી જેમ.
હા હા હા, એવું દરેક સમાજમાં થોડું ઘણું એવું આવે.
બરાબર, ભૂલ તો હોય દરેક સમાજમાં હોય, પણ આપણે થોડુંક વધી ગયું છે.
હા હા,
બરાબર, બીજી સમાજ કરતાં આપણે થોડાક ઓવરટેક કરી ગયા.
બરાબર. હેરાન થવાનું થાય, બીજું શું કરવાનું?
હે,
એ તો પછી હેરાન થવાનું થાય ને એને, એના પરિવારને, બીજું શું.
હા હા.
એવું.
તો શું કરું, મારા બાયોડેટા બધા મોકલાવું તમને?
તમારા વરસ કેટલા છે?
હે,
તમારા વરસ કેટલા છે એમ કહું?
મારા વર્ષ 36.
36 વર્ષ એમ.
હમ.
અને છોકરાના 15 વર્ષ.
હા,
એક છોકરો અને એક છોકરી.
બે દીકરા ને એક દીકરી.
બે દીકરા ને એક દીકરી. એક 15 વર્ષનો અને એક
હા, એક મોટો છોકરો 15, એથી છોકરી 13 વર્ષની, નાનો છોકરો છે.
13 વર્ષનો અને એક 12 વર્ષની દીકરી.
હા.
બરાબર. અને બે ભાઈઓ તમે છો?
હે,
બે ભાઈઓ. તમારે અટક કઈ?
બથવાર.
બથવાર, પરમારમાં આવે.
હા, બથવાર ને પરમાર એ બધું ભાઈ જ થાય.
હા એમ.
સમજ્યા? મૂળ અમે પરમાર,
હે,
મૂળ અમારી અટક તો પરમાર.
પરમાર.
હા, પેલા પરમાર હતા ને પછી એમાં કંઈક બથવાર વાળી કંઈક થયું. એ તો બહુ આપણી ઇતિહાસની લાંબી ખબર નથી.
પેલા કંઈક બથવાર હતો ને હવે કંઈક પરમાર છે.
નહીં નહીં, પેલા પરમાર હતા અમે,
બરાબર.
અને પછી આ વર્ષો પછી વળી બથવાર કંઈક અટક થઈ ગઈ એમાં. હવે એ તો આગળનો તો શું હોય ગઈટાનું રામ જાણે.
આપણે તો માનો ને કે આવડું આ તમને વાત કરું કે જુનાગઢની આપણે આ જામજોધપુર, આપણે આ ઉપલેટા અને ધોરાજી અને જામજોધપુર એ જ ને?
નહીં નહીં નહીં, એ નહીં, આ તો કલ્યાણપુર તાલુકાનું છે.
તો કલ્યાણપુર
હા, કલ્યાણપુર તાલુકાનું.
ને કંઈક જામજોધપુર આ બાજુ આવ્યું ને?
હા, એક તો જામજોધપુર આવ્યું છે આપણે મોટી પાનેલીની બાજુમાં,
બરાબર બરાબર.
ઉપલેટા.
કાંઈ વાંધો હાલો ને, તમારું આખું ઓલું તમારું સરનામું ને તમારો ફોટો ની મોકલી દીજો ને.
એ નહીં, આ તો કલ્યાણપુર તાલુકાનું. હે ભાઈ,
તમારું સરનામું ને તમારો ફોટો ને એ બધું મોકલી દીજો.
હા.
ખેતીનું જ કરો છો ને તમે?
ખેતીનું કરીએ ને જો વાહનમાં મારી પાસે પાંચ તો ટુ વ્હીલ છે,
બરાબર.
અને એક હમણાં ગાડી લઈ આવ્યો વેન્યુ નવી,
કેવી?
વેન્યુ
બરાબર
એ હમણાં નવી જ લઈ આવ્યો, મહિનો દી થયો.
બરાબર
અને બે ટ્રેક્ટરો છે.
બરાબર બરાબર. ખેતી માટે
હમ.
એટલે આપણે તમારે આ જીવનસાથીનું ગોઠવાય એટલે તમારે આમ ખેતી કરે એવું જોઈએ કે એમ?
નહીં નહીં નહીં, ખેતી કરે એવું નહીં, ઘર કામ કરવા માટે.
તો તમે શું ખેતી વાવવા દઈ દો?
ખેતી તમે દઈ દઈ ગોધરિયાને ચોથે ભાગે,
હા
બરાબર.
હા હા,
બાકી તો બીજા સાઈડના ધંધા ઘણા હાલે છે.
બરાબર.
એવું છે.
એટલે આપણે કોઈ પણ સમાજમાં કે આપણે સમાજમાં?
વધારે પડતું તો આપણા સમાજનું હોય તો સારું, પછી તો શું કે સેટિંગ ના થાય, પછી બીજે સમાજનું હાલે.
બરાબર બરાબર.
વધારે આપણી સમાજનું હોય તો આપણે થોડુંક આમ મજા આવે એમ.
હા હા.
બીજી સમાજનું હોય તો એ બધું આપણે જાણી કેળીને એનું બધું અલગ થઈ પડે ને.
વાલ્મીકીમાં નો હાલે ને?
હે,
વાલ્મીકીમાં.
વાલ્મીકી કરતા આપણી સમાજ હોય ને અનુસૂચિત જાતિ,
હા હા
તો એ વાલ્મીકી આપણામાં જ આવે, પણ ટૂંકમાં આપણી સમાજનું હોય તો વધારે સારું એમ.
હા બરાબર. હગાવાલામાં ક્યાંક.
આપણે કોઈ જાતનો કંઈ ભેદભાવ નથી,
હા હા એ તો બરોબર છે.
પણ ટૂંકમાં એમાં શું છે કે એ આમ સંઘ દ્વારકા પુગાડવો થોડોક અઘરો લાગે એમ.
બરાબર, કાંઈ વાંધો નહીં. હાલો ને તો તમારા બાયોડેટા ઓલા ફોટાની મોકલી દો અને.
આપણે ભાઈ આપણી રીતે સારા જ છે.
હા બરાબર છે.
તો ટૂંકમાં આપણે સમાજથી ઉજરા, સમજાણું તમને?
ના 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 બરોબર બરોબર.
હાલો,
હા હા હા.
તો સમાજથી ઉજરા એમ.
કાંઈ વાંધો નહીં. તમારું શું નામ કીધું?
હે,
તમારું નામ શું કીધું?
મારું નામ વીરાભાઈ ધનાભાઈ બથવાર,
બરાબર. અને
તાલુકો કલ્યાણપુર, જિલ્લો દેવભૂમિ દ્વારકા.
બરાબર
અને 15 માણસનો પરિવાર છે ને બધા હારે જ રહીએ છીએ, કોઈ અલગ નથી.
બરાબર. તમે બે ભાઈ છો, એનો તમારા ભાઈના લગ્ન તો થઈ ગયેલા છે ને?
હા, એના લગ્ન થઈ ગયા ને એને ઘેર છોકરા છે ને એને છોકરાની બાયું ઘેરે આવી ગઈ, બધું કોઈ.
એ તમારાથી મોટા કે નાના?
એ મારાથી મોટો, હું નાનો.
બરાબર બરાબર. બધા સહપરિવાર 15 જણાનું પરિવાર બધા સાથે રહ્યો છો એમ ને?
હા, 15 જણા પરિવાર સાથે રહીએ છીએ, હજી અમે અલગ નથી થયા.
બરાબર બરાબર.
અને અમે અલગ તો થાહું નહીં એવું દેખાય છે અમને.
હા બરાબર. જીવન સાથી માટે મળી જાય તો એ સાથે જ રહેવાનું છે બધાને.
હા
ભલે ભલે, ઓકે, કાંઈ વાંધો નહીં. તમારો ફોટો નહીં મોકલી દો.
હા.
હા
અને હવે આપણે આમાં કંઈ આવક નહીં તો કંઈ આપણે દર્શાવવું નથી.
હે ભાઈ?
એ કંઈ આવક નહીં તો કંઈ દર્શાવવું નથી આપણે,
હા એ તો બરોબર છે.
બરાબર?
એટલે તમારે આમ આપણે કોર્ટ મેરેજ કરવાના છે?
હે,
કોર્ટ મેરેજ કરવા છે?
હલો,
કોર્ટ મેરેજ કરવા છે એમ કહું છું.
કોર્ટ મેરેજ હાલે ને ઓલું ટૂંકમાં મૈત્રી કરારે હાલે,
હા હા બરાબર.
બરાબર.
હા
પણ ટૂંકમાં સામેવાળું પાત્ર વ્યવસ્થિત હોય તો આપણે ટૂંકમાં મજા આવે એમ. પછી ઓલું કોઈ ફંદકૂટું હોય
હા હા. એટલે માનો કે તમારા ક્ષત્રિય થયા એટલે સામે વાળું પાત્ર તમારે કેટલા વર્ષની ઉંમરનું જોઈ તો હાલે?
5 દી રીએ પછી એમ કે હવે આ ટૂંકમાં વર્ષ બે વર્ષનો ગાળો હોય તો હાલે એમ,
બરાબર બરાબર.
બરાબર.
હા
અને આમ આર્થિક રીતે સદ્ધર છે એમ.
બરાબર બરાબર.
તમે તો શું છે કે આપણે તો મુલાકાત નથી તમે.
હમ કાંઈ વાંધો નહીં, તમારો ઓડિયો મૂકશું બરોબર, અને તમારો નંબર એ મૂકશું અને ફોટો એ મોકલી દો સારો, બરોબર? હાલો.
હલો.